दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते।
દ્વારકાધીશની એવી જયકારો બોલાવીએ કે જેથી કરીને આપણા બધા જના હૃદયમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણ ઉર્જા આપે. જય દ્વારકાધીશ. બે હાથ ઊંચા કરીને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. વધારે જેમના ટકાવારી હોય એના રિઝલ્ટો આપણે સ્વીકારીએ છીએ. બારમા ધોરણની અંદર કે જેમનો એસી ટકા ઉપર રિઝલ્ટ હોય એવા વિદ્યાર્થીઓના રિઝલ્ટને આપણે સ્વીકારીએ છીએ. આ જ પદ્ધતિ મુજબ ગયા વખતે આપણી પાસે ત્રણસો ને ત્રેવીસ રિઝલ્ટ આવ્યા હતા. પણ આપ સૌને જણાવતા મને આજે ગૌરવ થાય છે કે આ વર્ષે આ જ ટકાવારી મુજબ આજે પાંચસો ને સત્યાસી વિદ્યાર્થીઓએ આ ટકાવારી પ્રાપ્ત કરી છે. અને ગૌરવ થાય છે સમાજના વિદ્યાર્થીઓ ઉપર, સમાજની ભાવિ પેઢી ઉપર કે જેમણે નેવું ટકા આવ્યા હોય એવો દસમામાં. તમારે કલ્પના કરવાની જરૂર છે કે જે રિઝલ્ટો આવ્યા એની અંદર દસમાની અંદર એકસો ને પંચાણું નંબર છે એને નેવું ટકા છે. એકસો ને પંચાણું નંબર જેનો આવ્યો છે એ વિદ્યાર્થીને નેવું ટકા છે. આ સમાજનો હીર જે છે સમાજના માટેની ગૌરવની વાત છે. વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છે, તમારે ખૂબ લાંબી યાત્રા કરવાની છે. વિદ્યાર્થીઓ માટે પણ એક બે મારે વાત કરવી છે કે વિદ્યાર્થી મિત્રો, આપની હરીફાઈ હવે તમારે ક્લાસ સાથે નથી રહી. વિદ્યાર્થી મિત્રો, તમારી હરીફાઈ હવે તમારી સ્કૂલના બાળકો સાથે નથી રહી. તમારી હરીફાઈ તમારા સમાજ સાથે નથી રહી. જ્યારે તમે આ એકવીસમી સદીની અંદર પ્રગતિ કરો છો ને, તમારી હરીફાઈ સાથે વિશ્વ સાથે છે. અને આહિર સમાજનો વિદ્યાર્થી જ્યારે વિશ્વ સાથે લડાઈ લડવાનો અને વિશ્વની સાથે જ્યારે પોતે પ્રગતિ કરવાનો હોય ત્યારે મને એમ લાગે છે કે આહિર સમાજનો વિદ્યાર્થી કંઈક પાછો નહીં પડે, એનું આજે આ રિઝલ્ટ જોતા અમને ખાતરી થાય છે. અને આપણે ત્યાં કહેવાય છે, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી અને નબળા મનના માનવીને ક્યાંય રસ્તો પણ મળતો નથી. એક ઉદાહરણ મારે આ વિદ્યાર્થીઓને આપવાનું છે. અહીંયા તો બધા એસી ને નેવું ટકા લાવેલા વિદ્યાર્થીઓ બેઠા છે, પણ કદાચ કોઈ વિદ્યાર્થીને ઓછા ટકા આવ્યા હોય તો એને પણ નારાજ થવાની જરૂર નથી. મારી પાસે એક આજે એક રિઝલ્ટ આવ્યું છે નટુ કાકા, એક સમજવા જેવો વિષય છે કે એક વિદ્યાર્થી આહિર સમાજનો જે દસમા ધોરણની અંદર બે વિષયની અંદર નાપાસ થાય છે, એ વિદ્યાર્થીને એટલા માટે ઉદાહરણ આપવું છે કે તમને આ પ્રેરણા આપનારું આ ઉદાહરણ છે. અને દસમા ધોરણની અંદર બે વિષયની અંદર નાપાસ થાય છે, એ વિદ્યાર્થી હિંમત નથી હારતો અને એ કહે છે કે મારે મારા લક્ષ્ય સુધી પહોંચવું છે, મારે મારા વિઝન સુધી પહોંચવું છે. એ નાપાસ થયેલો વિદ્યાર્થી યુપીએસસી ક્લિયર કરે છે સીએમએસ ની અંદર, અને નકુમ પરેશ નામનો અખેગઢનો વિદ્યાર્થી જે છે દસમા ધોરણની અંદર નાપાસ થયેલો વિદ્યાર્થી યુપીએસસી ક્લિયર કરે છે. આ આપણું ગૌરવ છે. વિદ્યાર્થી મિત્રો, આપ ચાહો ખૂબ પ્રગતિ કરવાના છો. આમાંથી જીપીએસસી ને યુપીએસસી ક્લિયર કરીને કોઈ સારા ઓફિસર બનશે, કોઈ ડોક્ટર બનશે, કોઈ એન્જિનિયર બનશે, પણ આહિર સમાજને તમે શ્રેષ્ઠ નાગરિક બનો ને એ પહેલી જરૂરિયાત છે કે સમાજનું મૂલ્યો અને સમાજની અસ્મિતા કાયમી અકબંધ રહે, આ વિચારધારા આપણામાંથી ક્યારેય ન પેલી થાય એ જવાબદારી પણ આપણી આ ભાવિ પેઢીની છે. તમે આપ સૌ જશો ત્યારે વિદ્યાર્થી મિત્રોને મારે એ પણ કહેવું છે કે સમાજ માટે તમારી પાસે ખૂબ મોટી અપેક્ષાઓ છે, અને એ અપેક્ષા એવી છે કે તમે મોટા થઈને કોઈ ઓફિસર બનો હરેશભાઈ કાછડ જેવા, અને ઓફિસમાં જ્યારે બેઠા હોવ ને ક્લાસ વન અધિકારી, ત્યારે સમાજનો દીકરો કોઈ તમારી ઓફિસમાં આવે ને તમને ઓળખતો હોય કે ન ઓળખતો હોય, તમારા હાથ ઉપર કોઈ પેપર આવે ને તમે જેની સરનેમ ઓળખી જાઓ ત્યારે ખુશીથી એવો આવકારો આપજો જેને પોતાને ગૌરવ થાય કે વાહ, મારો સમાજનું સંતાન અહીંયા બેઠું છે. આ સમાજને અપેક્ષા છે. અને બીજી અપેક્ષા છે કે તમે કોલેજ સુધી ભણશો ત્યાં સુધી તમારા પરિવારને આર્થિક બોજ ઘણો બધો સહન કરવો પડશે. પણ આ મંચ પર બેઠેલા આગેવાનો જે એકત્રીસ એકત્રીસ વર્ષથી પોતાની તિજોરીની ચાવી સમાજને આપી છે, સામાન્ય વર્ગના માણસને ઉપયોગી થવા માટેની તમામ તિજોરીએ પોતાની ખોલી કરીને સમાજ પ્રત્યેની સંવેદના ઊભી કરી છે. ત્યારે હું એવું કહું છું કે ભણાવીને મોટા થવાનું તમે કામ કરજો અને સમય આવે ને ત્યારે પરણાવવાનું કામ અમે કરશું, એની ચિંતા કરવાની તમારે જરૂર નથી. અને સમાજને એ પણ અપેક્ષા છે કે તમે કોઈ પણ અધિકારી કોઈ પણ કક્ષાએ પહોંચી જાઓ, તમારા માતા પિતાઓના સપનાને પૂરા કરવા એ પણ તમારી જવાબદારી બને છે. અને વિશેષ સમાજની સૌથી મોટી જો કોઈ અપેક્ષા હોય સમાજના દીકરા દીકરી પાસે કે જ્યારે દીકરો કે દીકરી પસંદ કરવાની વાત આવે ને ત્યારે આહિર કુળના સંતાનને પસંદ કરજો, આમાં પણ ક્યાંય ભૂલ નહીં ખાતા, એ પણ સમાજને અપેક્ષા છે. મિત્રો, સંવેદના સમાજના આગેવાનોની પુષ્કળ છે, પણ મારે એક સંવેદનાની આપણી પાસે પણ અપેક્ષા રાખવી છે કે આ સમાજના ભામેશાઓ પોતાના આર્થિક રીતે ઉપાર્જન કરેલી કમાણી સમાજ માટે શા માટે વાપરે છે? કે સમાજના સામાન્ય માણસને બેઠો કરવા માટે, ક્યાંક ને ક્યાંક મારા સમાજનો કોઈ પરિવાર પછાત ન રહી જાય એના માટે સમાજના આગેવાનો ચિંતા કરે છે. એ સંવેદના દરેક વ્યક્તિની અંદર છે. પણ મારે આજે એક દુઃખ સાથે પણ કાકા કહેવું છે કે ત્રીસ ત્રીસ વર્ષથી આ સંસ્થા સમાજના ઇનામ વિતરણ અને લગ્નની પ્રવૃત્તિઓ કરે છે. મોટા પૈસાની અપેક્ષા નથી, કે કોઈ આમાંથી આવીને કરોડો રૂપિયા આપી જાય, એ તો અહીંયા બેઠેલા ભામાશાઓ બેઠા છે, પણ સંવેદના સમાજ પ્રત્યેની એ પણ આપણામાં ઊભી થવી જોઈએ કે કોઈ પરિવારની અંદર કોઈ એક દીકરીનો હોય, બબે દીકરા હોય, દીકરીનો પ્રસંગ ક્યારે લગ્નનો કરવાનો ન આવ્યો હોય ત્યારે બંધ કવરમાં કોક આવીને એમ કે અગિયાર હજાર રૂપિયા અમારા લખી નાખજો, નામ નહીં આપતા, અમે પણ કન્યાદાન આપવું છે. આ સંવેદના સમાજમાં ઊભી થવી જોઈએ અને ત્યારે સમાજની ભાવનાઓ મારામાં તમારામાં જ્યારે ઊભી થશે ને ત્યારે ખૂબ મોટા પરિણામો આવશે. અને હું કાયમી કહું છું કે સમાજની પ્રગતિ માટે ત્રણ લોકોનો મુખ્ય રોલ હોય છે અને એમાં પહેલો રોલ જે છે સમાજના સમૃદ્ધ લોકોનો, કે સમાજના આર્થિક રીતે સુખી થયેલા લોકો સમાજને ઉપયોગી થાય ત્યારે એના ખૂબ પરિણામો આવતા હોય છે. અને બીજો રોલ જો કોઈ સમાજમાં હોય તો એ છે સમાજના પોલિટિક્સમાં જોડાયેલા લોકો, એનામાં પણ સમાજ માટે કામ કરવાની ભાવનાઓ ઊભી થાય ને ત્યારે એના પણ ખૂબ પરિણામો ઊંચા આવતા હોય છે. અને ત્રીજો વર્ગ જે છે કે જે કલમ સાથે પછી સમાજનો અધિકારી હોય તો પણ ભલે, અને સમાજનો ડોક્ટર હોય તો પણ ભલે, અને સમાજને વિચારો આપનારો વ્યક્તિ હોય તો પણ ભલે, આ જ્યારે આગળ આવે ત્યારે સમાજની પ્રગતિ થઈ થશે. આ ત્રણેય વ્યક્તિ જ્યારે એક ધરીની અંદર જોડાઈ થશે ત્યારે હું માનું છું કે સમાજની પ્રગતિને કોઈ રોકી નહીં શકે.